Khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં જાફરાબાદ ઉપરાંત કોસ્ટલ બેલ્ટની અંદર ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. amreli જિલ્લામાં ફરી મેઘમહેર શરૂ થઈ ગઈ છે. Khambha ગીરના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. છેલ્લા અઠવાડિયાથી વરસાદી ઝાપટા પડ્યા બાદ ધોધમાર વરસાદ ખાબકેલો છે. Khambha ગીરના બોરાળા, બાબરપરા, ચકરાવા સહિતના ગામોમાં ધોધમાર વરસાદ પડેલો હતો. Khambha ગીર પંથકમાં ધીમી ધારે વરસાદ બાદ સારા પ્રમાણમાં વરસાદ આવેલો છે. જાફરાબાદ કોસ્ટલ બેલ્ટ પંથકમાં ધીમી ધારે મેઘમહેર થયેલી છે, તો તેના ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદ પડેલો છે, જેમાં બાબરકોટ, મિતિયાળા, વાંઢ સહિતના ગામોમાં વરસાદ વરસેલો છે. amreli જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ધીમી ધારે કોસ્ટલ બેલ્ટમાં વરસાદ ખાબકેલો છે. બીજી તરફ લાઠી પંથકમાં પણ મેઘમહેર થયેલી છે. લાઠી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડેલો છે. અડધી કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ લાઠીમાં પડેલો છે. પવનના સુસવાટા સાથે અડધો ઇંચ વરસાદ ખાબકેલો હતો. લાઠી શહેરમાં રસ્તાઓ પર પાણી વહેતા થયેલા હતા. લાઠીના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડેલા છે.